પણ હુમલે તે મઢને બાર એના પુત્ર વિના ઉઠું જ નહીં. પણ જેને પુત્રનો પરિવાર, અરે મને થાનારો દે તું જો ખોડિયા.
રૂપેશભાઈને વિનંતી કરું કે ગોળાનો કાર્યક્રમમાં શરૂઆત કરે.
Hello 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 hello.
હવે બીજું બધાએ આપ્યું છે ને તમે દેવાના છો, 100%ની વાત છે. પણ આ ગોળો મૂકે જાય એટલે બે હાથ ઊંચા કરી અને જાય તો હૃદયના ભાવથી બોલજો. બોલીએ ખોડિયાર, બોલીએ રાંદલ માત. હવે આમ તમને ખબર નહીં પડે, કદાચ જોયું હશે તો તમને ખબર પડશે, પણ આમ મારી ભાષા ઉપર તમને નહીં ખબર પડે. તો જ મારો બોલ તૂટ્યો હોય, નકર બોલ તૂટે નહીં. એટલે દરેકને વિનંતી કે મેં કીધું એમ આજ કુંડવી ગામના આંગણા અને એમાંય ચંદુભાઈનું માનેલું અખ્યાણ, એની અંદર આજ મારી રાજપરાની ખોડિયાર અને આજ મારી ભગુડાની મોંગલ, દળવાની દાતા રાંદલ તમારી વચ્ચે કાંક તમને આમ લાગે કે ના ના આ પુરુષ છે અને તમે બહેનો છો. હવે કેટલો ફેરફાર છે કે આ માથે ગોળો છે, નથી ડોણી, અને કાચના ગ્લાસ ઉપર બે કલાક કાચના ગ્લાસ, પછી 4 થાય, પછી 6 થાય. હવે કદાચ બહેનોના માથે સંતુલન ન રહ્યું હોય તો એ પડી જાય. મામડિયાની ખોડિયાર જો આપણી વચ્ચે હાજરા હજુર પડતો ન પૂરે તો તો આજ મારી મામડિયાની ખોડિયારને ખોટ પડે ને. આજ રૂપેશભાઈને વિનંતી કરું કે આજ મારી ધાબળી વાળી, મારી મકરવાળી માને આમંત્રણ કરો કે હાજરા હજુર કુંડવી ગામની અંદર એક પરચો બતાવે.
101 રૂપિયો મા ભગવતીના દાન કરવામાં આવે. ખૂબ ખૂબ ધન્યવાદ.
બીજા 101 રૂપિયા રામ ભરોસે આવે.
એક બીજો 101 રૂપિયો રામ ભરોસે આવે.
બીજી એક આપના જે કોઈ ફરમાઈશ હોય કે બે કડીને મેલડી માને યાદ કરવાના હોય. હાલો.
જો અમારા દાદાની મોજ હો ભાઈ. એક 50 રૂપિયા રામ ભરોસે આવે. એક બીજા 50 રૂપિયા રામ ભરોસે આવે. 100 રૂપિયા રામ ભરોસે આવે. 111 રૂપિયા, 21 રૂપિયા રામ ભરોસે આવે. એક 50 રૂપિયા રામ ભરોસે આવે. 100 રૂપિયા રામ ભરોસે આવે. બધાયની ફરજ પૂરા હો આની અંદર. એક 50 રૂપિયા રામ ભરોસે આવે. એક બીજા 50 રૂપિયા રામ ભરોસે આવે. 100 રૂપિયા રામ ભરોસે આવે. રામ મારો વરદો માસ્તર. હા, એક 70 રૂપિયા રામ ભરોસે આવે. 100 રૂપિયા રામ ભરોસે આવે.
100 રૂપિયા રામ ભરોસે આવે. હવે આપણે બીજા પરચા તરફ જઈ અને મારી દળવાની દાતા રાંદલને વિનંતી કરી કે કાક ભગુડા કાક દળવા છોડી અને આજ કુંડી ગામની અંદરમાં રાંદલને વિનંતી કરી. અને હવે બે કાચના ગ્લાસ, હું બીજો પરચા ઉપરથી ચાલુ થાય.
વધાવો બાપા, વધાવો. આવો અવસર તમને ક્યારે મળે? હા, પાણી વાળી નોટ કરીને છોટાડો તો માતાજી પડે. પાણી વાળી કરી નાખો, પાણી વાળી અંદર.
હવે વિનંતી છે કે મારી ભૂલ થઈ અને લેન હાલો એ કે પ્રવીણભાઈ. હવે આટલા બધા ભાઈઓ બહેનો બેઠા છે, એની અંદર વિનંતીઓ કે 500 ની લોટ આપો અને જમણા પગના અંગૂઠેથી ઘોડાની અંદર જાય. આપણે બીજો પોળચો જોઈએ. એ કે પ્રવીણભાઈ આવી રીતે હાલો, એ કે કાચના ગ્લાસ પછી એ કે. એટલે બધાને વિનંતી અને કાંક વિશ્વાસથી એક 500 ની લોટ છે એની માંગ પૂરી કરી અને આપણે આજ મારી દળવાની દાતા રાંદલને જોઈ હો. પગના અંગૂઠે ગોળામાં જાય. લ્યો હાલો. હવે એમને ખાલી ખાલી પકડવો મુસીબત છે, તો આ તો પગના અંગૂઠેથી ગોળામાં કેવી રીતે જાય? એટલે એક 500 ની માંગ છે અને કાંક મારા રાંદલના ભરોસે ને મારા હિન્દવા પીરના ભરોસે વાપરો. માંગ મોટી કરીશ, પણ સવારનો પોર થાય ને જો ડબલિયા કરીને ન આપે તો મારો બારે બીજના ધણીને ફૂટ પડે. લ્યો હાલો, વિનંતી કરો, વિચાર ન કરશો. એક 500 ની લોટ મંગી હો. એટલા બધા બેઠા હોય અને કોઈને વિશ્વાસ નથી, કોઈને ભાવ નથી. લ્યો હાલો, જો આવ્યા ભાવ તો છે જ કે માના દીકરા છે, માની દીકરીઓ છે. અને હવે જો ભાઈએ 500 આપ્યા, જો દાદાએ બીજા 500, હજી વિચાર કરતા નહીં હો. આની અંદર 10 થાય તો એ 10 જુદી જુદી પગના અંગૂઠે જાય અંદર હો. અને આ દાદાના નામ શું હતું કે એ રામ ભરોસે, બે રામ ભરોસે 500 ની આવી. હજી કોઈને ઈચ્છા હોય એ તો ભાઈ આપી રામ ભરોસે થઈ ગઈ. હજી કોઈને ઈચ્છા હોય તો વિચાર કરશો નહીં. મારો બાપલિયો અને 10 હોય તો 10 જ ફેરી ગોળાની અંદર જાય. આ ગોળો પડી જાય તો મારી દળવાની દાતારને અને રાંદલને ને આપણે છેટું પડે. લ્યો હાલો, જાજી વિનંતી નહીં, વાર નહીં. અને હવે રૂપેશભાઈને વિનંતી કરું કે ચાલુ રાસની અંદર મારી દળવાની દાતાર રાંદલને જગાડીને આજ કુંડવી ગામની અંદર આવી જાય અને પગના અંગૂઠે ગોળામાં લોટ જાય એટલે બધાને તાળીઓના ગળગળાટથી કલાકારો ભાવના પૂછ્યા હોય હો. ખાલી એને ભાવ આપી દી, બીજું એને કાંઈ ન હોય. એટલે ધ્યાન રાખજો અને કોકને મોબાઈલ હોય તો ઉતારી લ્યો કે પગના અંગૂઠે કેવી રીતે લોટ ગોળામાં જાય. બે લોટું છે હો, થોડાક કાંઈ કરો આગળ થોડાક આવીને હો, બધાને દેખાય ને એવી રીતે.
એવા આકાશમાંથી ઉતર્યા રે ભોળી ભવાની. એ હલો,
હવે મારી દળવાની દાતા રાંદલ આવ્યા અને હવે કળજુગનું જાગતું ને જીવતું ધર્મ જેને મેલડી કહેવાય હો, એકો મેલડી.
હવે કુંડવી ગામની અંદર મારી મેલડી આવે હો, અને ખરેખર આ વિશ્વાસ હોય અને મારી મેલડીના નામ ઉપર વાપરો અને જો પછી એને કામ સીધો સવારમાં કામ સીધો ને સાંજે ભડાકો ન કરે તો આજ મેલડીને ખોટ પડે. લ્યો હાલો, એટલે વિનંતી હો, કાક ભરોસો હોય તો ભાઈ છૂટા લઈને બેઠા કાક મેલડીને વધાવજો. અને રૂપેશભાઈને વિનંતી કરું કે કાક મારી શમશાનની મેલડીને કાંક મારી કાળિયા પીરની મેલડી, જેને કહેવાય મેલડી સિવાય ઉધાર નથી. તારા જો હવે ચાર કાચના ગ્લાસ આજ ત્રીજા પડશે હો, મારી મેલડી આવે હો, મેલડી આવે અને બોકડા ઉપર સ્વાર થઈને આવે અને દુઃખના ડુંગર ભાંગીને ભૂકો ન કરે તો આજે મેલડીને ખોટ પડે હો, મારો બાબલિયો ઈ મેલડી.
હે મને રૂપજી મારે.
એના છોકરા લાવે હો, એના છોકરા લાવે, મેલડી લાવે હો ભાઈ. નો ધનવાદ ભાઈઓની નો ધન્યવાદ. હા, ધન્યવાદ. તમને મેલડી તમારા ભર્યા પ્રકાર રાખે, તમારા જીવનની અંદર અજવાળું કરે તો એ મેલડી છે હો ભાઈ. ભાઈઓની મોજ હો ભાઈ.
મેલડી રમે, યમના રૂમ ઝુમર આવે, યમના રૂમ ઝુમર આવે. યમના રૂમ ઝુમર આવે, યમના રૂમ આવે, મારી મેલડી રમવા આવે, યમના રૂમ ઝુમર આવે.